આ બંનેને આપણે સેલ કરી દેવાનો છે. આ રીતનું છે જોવા કંઈક. તો કાલ સવારમાં છે ને લઈ લેવું. તો આને પણ આપણે સેલ કરવાનું છે. આ રીતનો એક કલર છે જોવાનો, તો અલગ જ કલર છે આનો પણ જો. અરે ભાઈ સાહેબ, જો ગયો નીચે, સાસ મારી જાય. ચાલો મને જો કેમ કરે ચોરી વ્હાઈટ પંજાદાર. જો આ રીતનું કંઈક છે. જો લાગે ને ટોપ. મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છો? મજામાંથી રહેવાનું. સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે ને આપણે થોડો ઘણો એક્સ્ટ્રા માહિતી તમને આપવાની છે, કારણ કે આપણે જે એક બચ્ચું પહેલાં છે ને ટ્રેનિંગમાં લીધું હતું ને એવડું છે ને મને લાગે ટ્રેનિંગ નથી થવાનું, ટ્રેન નથી થવાનું. તો આજે છે ને આપણે બીજું એક બચ્ચું છે એવડું એ જવાનું છે, તો એને આપણે છે ને ટ્રેનમાં લેવાનું છે, કારણ કે ઓલું જે આપણે પહેલાં લીધું ને એવડું કંઈ ટ્રેન થતું નથી, કારણ કે કંઈક વાંધો પડી ગયો મને લાગે છે એમાં થોડો ઘણો. પહેલાં આપણે નાનું હતું ને ત્યારે આપણે બહારને એવું કાઢતા, એટલે મને લાગે થોડો ઘણો છે ને માહોલ એને ખબર પડી ગઈ છે આવી રીતનો માહોલ કેવી રીતનો હોય છે એમ. તો એ છે ને ટ્રેન નથી થતું. તો આપણે અત્યારે છે ને બીજું એક ટ્રેન કરવાનું છે બચ્ચાને, તો એ આપણે જોવા જઈશું. અને જે પહેલાંનું છે ને એવડું તમને બતાવ્યું છે કે જે આપણે છે ને ટ્રેન માટે લીધેલું છે, ઘરની અંદર પેટી જે આપણે છે એની અંદર છે, એ તમને હું બતાવીશ. તો પહેલાં આપણે છે ને સેટઅપ રિવ્યૂને એવું કરી પછી આપણે છે ને ઓલું જોઈ અને જે બચ્ચું આપણે જે લેવાનું છે ને એ તમને હું બતાવીશ. તો હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર જો મિત્રો ન હોય ને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇકનું બટન દબાવી દેજો અને એક મસ્ત મજાની યાર કમેન્ટ કરી નાખજો. તો હાલો આપણે અત્યારે છે ને જાય સેટઅપની ઉપર અને થોડો ઘણો તમને માહોલ ઉપરનો છે કાંઈ છે એ બતાવું અને બચ્ચા બીજા જે કાંઈ છે એ તમને બતાવીશ. અને બીજા એક બે બચ્ચા છે ને આપણે સેલ કરી દેવાના, જે આપણે મોટા જે થઈ ગયા છે ને એ સેલ કરી દેવાના છે. તો હાલો એ પણ તમને હું બતાવું. તો આવી રીતના છે તો આપણો કંઈક સેટઅપ અને કબૂતર થોડા ઘણા ઉપર બેઠા છે, બે ત્રણ અહીંયા રહ્યા જો, અને બાકી તો અહીંયા રહ્યા સિરાજીને બધા અંદર લાગે છે. તો હાલો અત્યારે ઉપર જઈને તમને હું બતાવવાની થોડી ઘણી કોશિશ કરું. બાકી જો આપણે કાલુભાઈ અહીંયા નીચે આંટા મારે છે, કાલુ મદારી માફિયા સાહેબ છે જો આ. તો હાલો આપણે છે ને અત્યારે ઉપર જઈ અને આ સાઈડ પણ છે ને એક બે કબૂતર છે એ હળિયું ને એવું લીધે છે અંદર. તો એક પેટીની અંદર આવડવા છે ને પેલી પેટી એની અંદર આખી ભરી દીધી એવું મને લાગે છે. તો બહારથી પણ બતાવી છે. તો હળિયું છે ને બહુ લઈ ગયા છે એની અંદર કબૂતર. તો હાલો પછી તમને હું બતાવીશ. તો પહેલાં છે ને આપણે આ બાજુ જઈ આવી. તો હાલો આ બાજુ માહોલ તમને હું પહેલાં બતાવું. આવડો કેન ઉપર મૂકી દઉં અને પછી આપણે છે ને જઈએ ઉપર. આનું ઢાંકણું ગોતવું પડશે કંઈક સામે પીડ્યું, તો આને છે ને ઢાંકી દઈએ અને પછી જઈએ ઉપર. હાલો તો હાલો જઈએ ઉપર આપણે. સિરાજ તો ગયું ઉપર વી ગયું, આપણે ઉપર પૈ ગયા ને ત્યાં વી ગયું. તો મિત્રો આપણે આવી ગયા છે ઉપર અને તમને છે ને થોડા ઘણા માહોલ બતાવી દઉં કેવી રીતના છે આ બાજુ. અને આ જો ફ્રેન્ડ વાળું આવો મળ્યું છે નજીકમાં. આજા ચલો આજા. આ ટ્રેન નથી કરેલું ને આપણે ફ્રેન્ડે કર્યું કે નહીં કર્યું કંઈ ખબર નહીં, પણ આ જો કેવું નજીકમાં આવે છે. આપણે ટ્રેન કરવું છે એ નથી થતું. જો કેમ રિએક્શન આપે છે.
આજા આજા આજા. તો છે ને થોડીક વાર રહેવા દે, આગળ એકાદી પેટીની અંદર વીયો છે મને એવું લાગે છે કંઈક. અને જો બચ્ચા આવડા, તો આ બંનેને આપણે સેલ કરી દેવાના છે. અને આ છે સિરાજની પેટી, એમાં કંઈ છે નહીં અત્યારે. એવું લાગે તો થોડી ઘણી છે ને આપણે હળીને એવું કદાચ નાખશું પછી. તો હમણાં તો રહેવા દઈ. જો આવી ગયું છે. આને છે ને આપણે કાલે ડિઝાઇન પાડી છે, કદાચ તમે વીડિયો જોયો નહીં હોય, કારણ કે હજી આપણે અપલોડ નથી કર્યો. તો આને છે ને આપણે ડિઝાઇન પાડી છે કાલમાં, તમને બતાવો કેવી રીતના લાગે એમ. તો હમણાં પાછો આવે ને તો થાય. તો આને છે ને ઉડાડીને તમને આ કરવાનું બતાવું. જો લાગે ને ટોપ. હવે આવે તો ખબર પડે હમણાં. ત્યાંથી હમણાં પાછો આવે ને હળી કરી હળી કે એવું લાગે ને તો આવશે પાછું. તો મિત્રો આવી રીતના કંઈક એનું બચ્ચું છે. તો એ તો હમણાં એવું લાગે ને તો હમણાં આવશે જ તે. પેટીની અંદર આપણે હળી કરતા હોય ને એટલે એ તરત આવે. જો આવી રીતનું કંઈક એનું બચ્ચું છે આવડું. આમાં છે ને લગભગ એવું લાગે મને કે બહાર આંટા મારતું, હા પાછું અંદર બી એવું છે. અને નીચે આમાં આંટા મારતું હોય પણ હવે એવું છે પાછું અંદર. પાછું આગળ તમને બતાવી દઉં હરખાઈ, બહુ ક્લિયર ન થયું. જો છે ને ટોપ આવી રીતનું એક છે, દુબાજની નસલની અંદર છે. તો બે ત્રણ કલિયા છે ને, બે બે ત્રણ ત્રણ કદાચ વ્હાઈટ થઈ છે. અને જો ટોપી બોપી એક નંબર થયું છે. તો આવી રીતનું કંઈક છે, કાફી એક નંબર કબૂતર થવાનું છે આ પણ. જો તો મિત્રો આપણે છે ને બચ્ચાને પાછું અંદર મૂકી દીધું છે ને કબૂતર પણ આવી ગયું છે. તો આપણે એક રીલ શૂટ કરવા આમ ને તો કબૂતર વી એવું અંદર મેં તમને બતાવી ન એક. તો આની જો પૂંછમાં કેવી રીતના ડિઝાઇન છે, કેવી લાગી તમને તો જાય જો ન બહુ લાગી, દેખાણી નહીં બરોબર. હવે પાછો આગળ આવે તો બતાવે, પણ ઘડીકમાં આવશે નહીં કંઈ. તો હાલો છે ને બીજી પેટીની અંદર તમને બતાવી દઉં ત્યાં સુધી. આની અંદર મિત્રો એક બચ્ચું છે, જોરદાર થયું છે આની અંદર પણ, એ તમને બતાવી દઉં. તો આ છે જો આવી ગયું ને ડિઝાઇન જો કેવી હતી. આને છે ને એકવાર આપણે ઉપર ઉડાડીને જોઈ કેવી લાગે એમ. જો હતી ને એક નંબર. તો હમણાં એવું લાગે ને તો પાછું એકવાર ઉડાડીશું. તો એક નંબર લાગે તો કમેન્ટ કરી દેજો યાર. અને બાકી આ કબૂતરને સાઈડમાં લઈ લઈ અને તમને હું બચ્ચું બતાવવાની કોશિશ કરું. તો સાઈડમાં બેઠું છે ચોરી વ્હાઈટ પંજાદાર, તો રામદેવની ગળે બેઠું છે. કેમ બેઠું છું બાબા રામદેવની ગળે. જો છે ને આવી રીતનું કંઈક છે, વ્હાઈટ થયું છે પંજાદાર અને કંઈ ઘટે નહીં. જુઓ તો આવી રીતનું કંઈક છે. તો આને છે ને અંદર મૂકી દઈએ અને એક ભાઈ સાહેબ છે ને આપણી પાસે આવી ગયા, તમને બતાવું. આ રહ્યા પાછા ઉડી ગયા, મારા ખંભા ઉપર બેઠું હતું. તો બીજી પેટીની અંદર ગળી ગયું છે. તો જો અંદર છે ને તો ફરવા મળ્યું છે, બોલે ચાલુ. જો એમ પણ છે ને એક નંબર કબૂતર. આવી રીતના એક રિએક્શન આપે તો મજા આવે. જો જો સાસ મારી જાય ચાલુ મને. જો કેમ કરે, એક નંબર કબૂતર હો મિત્રો. આના માટે યાર એક લાઈક તો બને. જો કેવું છે, જો છે ને એક નંબર.
તને એક નંબર કબૂતર યાર. તો મિત્રો, આનું પરફોર્મન્સ મને ગમ્યું યાર. જુઓ જો, એમ પણ મજા આવે એમ જો છે ને. તો હાલો, એને છે ને ઘડીક વાર અહીં મોજ કરી લેવા દઈ. બાકી હમણાં આપણે નીચે ગયા ને બીજા કબૂતર આવી જાય તો પછી નહીં બેસી જાય. ઘડીક વાર માટે બેસવા દઈએ એને. અને સાસુ મારે હમણાં પાછું ક્યારેક ક્યારેક વળી. જો, આજા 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 જો. અને મિત્રો, બાકી આની અંદર છે મિત્રો બે બચ્ચા. આ છે ને ક્યાં બેઠું, કાંઠ જ બેઠું છે હજી. તો આને છે ને થોડોક અંદર જવા દઈએ એટલે એને પણ છે ને વાંધો ન આવે. તો અહીંયા ભાઈ સાહેબ બીજા આવી ગયા. જો, આને છે ને આપણે 4-5 વાર આપણે ફ્રેન્ડને આપ્યું પણ ના પાછું નાથી વ્યૂ આવે છે. કોને ખબર હવે અહીંયા બહુ મજા આવતી હોય એને. જો એવી રીતનું હે. અને મિત્રો, આ વખતે તો ફ્રેન્ડે પણ ના પાડી દીધી છે કે હવે મારે એ કબૂતર નથી જોતું, કારણ કે 4-5 વાર વી છે એટલે એમ કહે છે કે હવે મારે એ જોતું નથી, બીજા હાટનું કદાચ આપવું હોય તો આપો, બાકી એ તો મારે જોતું નથી એમ કહે છે. તો હવે પાછું શું કામ વી હતું એ તો કોને ખબર હવે. તો મિત્રો, જંગલી આવ્યા છે જો બે, તો લેન્ડિંગ થયું ને એટલે વીયા ગયા પાછા. તો થોડા ઘણા છે ને ફેર પડી ગયો કંઈકથી પાછા વીયા ગયા, નકર તો બેસી જત પૂરેપૂરો પ્લાનમાં જ હતા. જો સામે વીયા ગયા, હવે ન મને લાગે વાયરે બેસી જાય કંઈક. જો વ્યા હે, હમણાં એકાદી રાવટી મારીને પાછા આવશે ઈ. અને બાકી મિત્રો, આની અંદર છે ને બચ્ચા છે, તમને બતાવવાની કોશિશ કરું. તો જો આ બે બચ્ચા છે, એમને પણ આપણે છે ને સેલ કરી દેવાના છે. તો મેન છે ને તમને બતાવવાનું બાકી છે એ ઓલી બાજુ છે, એ હમણાં તમને બતાવું. પહેલાં જો બ્લેક આ રીતનું છે. અરે ભાઈ સાહેબ, જો ગયું નીચે. હવે હેને લેવા જવું પડશે નીચે. ઉયું ગયું બોલો, અંદર ગળી ગયું છે. જો હવે હેને ગોતવું પડશે ને. બાકી અહીંયા છે ને બીજું તમને બતાવી દઉં ત્યાં સુધી. તો એ ન વ્યૂ સારો આવડે. જો આ રીતનું કંઈક છે. તો આ પણ કંઈક અલગ જ કલર છે આનો પણ. જો બસ એને પેટીની અંદર વી ગયું છે. ચાલો, તો જો મિત્રો, આવી રીતનું કંઈક છે. કલર બલર જોવો તમે, કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. આવી રીતનો કંઈક કલર છે જોવાનો. તો આને પણ આપણે સેલ કરવાનું છે. તો ક્યાં ગયું મિત્રો? આમાં કંઈક ગયું છે. આ રહ્યું, ક્યાં ભાગ્યું છે? જો પટમાં આવી ગયું, પટમાં જો. તો જો આવી રીતનું છે. તો મિત્રો, લઈ આવે છે આને પાછું મૂકી દે હાલો પેટીની અંદર. તો ગયું આની અંદર જો આ હતું એ પણ વી ગયું. હવે બસ બીજા કબૂતર આવે છે ને કાઢી મૂક્યું, પાછું આવી ગયું છે. જો માથા પર બેસવાની કોશિશ કરતો હું પણ પાછું ઓલા પણ આવી ગયું થપ્પી ખાઈને ઉપર. મિત્રો, આપણે છે ને ઓલી બાજુ જાય ને એ બાજુ તમને બચ્ચા છે એ બતાવવાનું છે એ બતાવો ને, બાકી બીજી પેટીની અંદર પણ તમને બતાવીશ થોડું ઘણું. તો હાલો એ બાજુ આપણે સ્ટેન્ડ ને એવું લઈને જાય. તો હાલો વીડિયો અંદર કન્ટિન્યુ કરતો ત્યાં સુધી એક લાઈક કરી નાખો. મિત્રો, આપણે સ્ટેન્ડ લઈને આવી ગયા છે આ બાજુ અને છે ને તમને મુખીની અંદર બતાવી દઉં પહેલાં.
તો જો મુખીની અંદર જો એક કબૂતર બેઠું છે અને બાકી મુખી સાઈડમાં રહ્યો અને એનું બચ્ચું છે ને એવડું આપણે ટ્રેન કરવાનું છે એવું વિચારીશું. જો એ સાઈડમાં બેઠું છે ને એવડી, કારણ કે ઓલું છે એ કંઈ થવાનું છે એવું મને ના લાગતું, કારણ કે ઓલું આપણે જે પહેલાં ટ્રેન કર્યું હતું ને એક બે દિવસમાં રિએક્શન થોડો ઘણો આપવા માંડ્યું હતું, પણ એ છે ને આવડવા કંઈ 3-4 દિવસ જેવું થયું છે, પણ કાંઈ રિએક્શન છે નહીં હજી. એટલે આપણે છે ને ખબર પડી ગઈ છે, આમ તો થોડી થોડી ખબર પડવા મળી છે કે હવે કંઈ થવાનું છે નહીં. તો બીજાને આપણે ટ્રાય કરશું હવે. તો આવડો બીજો છે ને લેવાનો વિચાર છે, તો આવડો છે ને તો સાસ મારે નહીં તો તમને બહાર કાઢીને બતાવી દઉં એકવાર એવી રીતનું છે એમ. તો આ છે ને આ પણ એની જેવું જ છે થોડું ઘણું, બહુ કંઈ ઝાઝો ડિફરન્સ છે નહીં, કલર થોડોક ઓછો લાગે છે, બાકી છે એની જેવું જ છે. જો દુબાજ ટાઈપનું, બ્લેક દુબાજ ટાઈપનું, બ્લેક એન્ડ વ્હાઇટની અંદર જો આવી રીતનું કંઈક છે. પાંખોની અંદર જોવો તમે છે ને, કેવું લાગ્યું કમેન્ટની અંદર જણાવી દો. આને આપણે ટ્રેન કરવું છે કે હવે એમ. બાકી છે ને રહેવા દે પાછું અત્યારે, કાલમાં એવું લાગે ને તો લઈ લેશું, બાકી આજનો દી રહેવા દઈએ, કાલ સવારમાં છે ને લઈ લેવું ફાઇનલી. તો ગયું અંદર જો આવી રીતના કબૂતર છે બધા અંદર. બાકી બીજી પેટીની અંદર તમને હું બતાવું, આવડો તો પાછો આ બાજુ આવી ગયું છે, આપણે જે બાજુ જાય ને એ બાજુ આવે જો. અને અહીંયા જો તમને બતાવું પેટી, હું તમને વાત કરતો ને આખી ભરી દીધી એમ. જો માળો અંદર હળીઓ ને બળીઓ લાવી લાવીને છે ને આખી પેટી ભરી દીધી છે જો કબૂતરે, એવી રીતનું છે. બાકી આ તો આપણે એક બેન કરી દીધી છે, નકર જંગલી પાછા આપણે ને બહુ આવે આ બાજુ. અને જો આ બે પેટી અત્યારે ખુલ્લી છે અને આ એક છે ખુલ્લી, અને અહીંયા છે કદાચ જંગલી ક્યારેક ક્યારેક આવતા તો છે એવું લાગે છે, કારણ કે ઉપર રાવટી મારતા હોય ને એટલે એવું લાગે છે કે આવતા છે, ક્યારેક ક્યારેક આટો મારતા છે એમ. તો હાલો અત્યારે રહેવા દે અને જાય નીચે આપણે. મિત્રો આપણે વ્યવસાય નીચે, બાકી કબૂતર તો બધા છતની ઉપર જ જાય છે. અને બાકી અત્યારે મારે છે ને તમને એક ઓલું બચ્ચું જે ટ્રેન કર્યું છે ને આપણે એવડું બતાવવાનું છે. તો હાલો આપણે બસ જાય ને તમને બતાવું કે એવી રીતના એની રિએક્શન ને બધું છે એમ. તો હાલો અંદર જાય રૂમને એને બતાવું તમને. હાલો બન્યા રહેજો. અને આ રહી પેટી જુઓ, બોલે હે, આજા આજા બહાર આજા. જો મિત્રો આમ કાંઈ આવતું નથી, બોલ્યું તો છે આ વખતે, નકર બોલતુંય નહીં. તો જો મિત્રો આ રીતનું એક છે બ્લેક એન્ડ વ્હાઇટ, તો આવી રીતનું એક છે, પણ બહુ રિએક્શન મિત્રો છે ને નથી આપતું. તો તમને છે ને બીવે છે કે એવું લાગે છે. જો મિત્રો આ રીતનું છે, જો કંઈક કલર બલર આનું જો એમ આમ હતું, એક નંબર કલર છે, પણ આ મને લાગે થવાનું નથી ટ્રેન હવે. જો છે ને એક નંબર, એટલે તો આપણે ટ્રેન કરવાનું હતું મૂળ તો, પણ હવે જવાની કંઈ થાય એમ લાગતું નથી. ઉડાડી નાખવા જોઈએ હવે કેમ છે એમ. આજા થોડું થોડું થાય છે, એટલું બધું કંઈ છે નહીં. જો કેમેરા ઉપર ડાયરેક્ટ ગયું, એને મૂડ હોય ને ત્યારે આવે, નકર બાકી છે ને વ્યૂ જાય. અને દાણા ખાવા તો આવતું જ નથી. આજા આજા, આમ કરીને તો આપણે દોડીને તરત આવવું જોઈએ, આપણી પાસે નથી આવતું આ. આજા આજા, ચલ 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 ચલ.
ન આવતું જો મિત્રો, એટલા માટે આપણે કહેતા હોય કે આ કદાચ થવાનું છે નહીં એમ. આજા, આગું ભાગ, આમ ભાગવું તો જવે જ નહીં. આજા, ચલ આજા. તો મિત્રો, કંઈ થવાનું છે નહીં. તો મિત્રો, આને છે ને પાછું મૂકી દઈએ અંદર હવે. જો ભાગે. તો મિત્રો, મારી હાથમાં આવ્યું છે એને જવા દઈએ પાછા. અને થોડો ઘણો દાણા બાણા ને એવું છે ને આપણે આપી દીધું છે. તો ગયું અંદર જવા મિત્રો. આજા, હવે નથી લાવવું ભલારું, સવારે વાત હવે. તો જો મિત્રો, આ તગારાની અંદર આપણે છે ને પેલું અનાજ ઈવડું પણ ખાવા માટે આવી ગયું છે. જો.